નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ ગુજરાતી. હું છું અંકુર રાબલ. સમાચારની શરૂઆત કરીએ. જો તમે બાળકના નાકની માલિશ કરી રહ્યા હો તો થઈ જજો સાવધાન. આમ કરવાથી બાળકનું નાક પણ તૂટી શકે છે. સોશિયલ મીડિયામાં વાયરલ એક મેસેજમાં દાવો કરાયો છે કે બાળકનું નાક ખૂબ જ નાજુક હોય છે અને ક્યારેક જો વધુ દબાણ આપવામાં આવે તો એ નાકને નુકસાન થઈ શકે. ત્યારે શું છે વાયરલ મેસેજની હકીકત, જોઈએ આ રિપોર્ટમાં.
બાળકના નાકની માલિશ કરવું ભારે પડી શકે. સોશિયલ મીડિયામાં વાયરલ મેસેજનો દાવો. માલિશ કરવામાં બેદરકારી હશે તો નાક તૂટી શકે. ભારતમાં બાળક જન્મે ત્યારે માલિશની વર્ષો જૂની પરંપરા રહી છે. ઘરના વડીલો જ ઘણીવાર બાળકોની માલિશ કરતા હોય છે, તો શહેરોમાં બાળકોની સ્પેશિયલ માલિશ માટે લોકો હજારો રૂપિયા ખર્ચતા હોય છે. બાળકોની પાચન ક્રિયા સારી રહે અને બાળકોના હાડકાં મજબૂત રહે તે માટે માલિશ જરૂરી રહે છે. પરંતુ સોશિયલ મીડિયામાં વાયરલ એક મેસેજમાં બાળકોના માલિશને લઈને ખાસ ચેતવણી આપવામાં આવી છે. આ મેસેજમાં દાવો કરાયો છે કે બાળકોના નાકની માલિશની જરૂર હોતી નથી. ઘણીવાર બાળકોના નાકને યોગ્ય આકાર આપવા માટે લોકો માલિશ કરતા હોય છે, પરંતુ તેની જરૂર હોતી નથી અને જો વધુ દબાણ આપવામાં આવશે તો બાળકોનું નાક તૂટી શકે છે. ઘણા બાળકોનું નાક આ રીતે તૂટી ચૂક્યું છે. આ દાવા સાથે મેસેજ શેર કરવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે બાળકોને લઈને જે દાવો કરવામાં આવ્યો છે એ ચિંતાજનક છે. ઘણા લોકો બાળકોના નાક પર આંગળી ફેરવતા હોય છે, પરંતુ ત્યાં કેટલું દબાણ આપવું જોઈએ તેનું યોગ્ય જ્ઞાન ઘણા લોકોને હોતું નથી અને જો ભૂલથી વધુ દબાણ નાક પર અપાઈ જાય તો મુશ્કેલી વધી શકે છે. માટે વાયરલ આ મેસેજની અમે તપાસ શરૂ કરી હતી, તેમજ આ દાવામાં કેટલો દમ છે તે જાણવાનો પ્રયાસ કર્યો હતો. વાયરલ મેસેજની તપાસ માટે અમારા સંવાદદાતાએ E N T surgeon doctor Himanshu Thakkar સાથે મુલાકાત કરી હતી. કાન, નાક અને ગળાની સારવાર કરનારા ડોક્ટર હિમાંશુએ ઘણા લોકોની સારવાર કરી છે. ત્યારે અમારા સંવાદદાતાએ તેમને વાયરલ મેસેજ બતાવ્યો હતો. બાળકોની માલિશને લઈને જે દાવો મેસેજમાં કરાયો છે તેનો અભ્યાસ કર્યા પછી ડોક્ટરે શું કહ્યું, આવો જોઈએ.
નાકને માલિશ કરવાથી એ રીતે નાક સુંદર ના થાય. અને બાળક જ્યારે જન્મે ત્યારે જે નાકની રચના હોય કુદરતી, નાક એ રીતે એટલું સોફ્ટ હોય કે જેની અંદર બોન અને કાર્ટિલેજિનિયસ પોર્શનથી બનતું હોય, અને જ્યારે સત્તર વર્ષની ઉંમર સુધી જ્યારે વ્યક્તિ પહોંચે ત્યારે નાકનો સંપૂર્ણ ગ્રોથ બને, એટલે હાડકું અને એનું જે કાર્ટિલેજ હોય કમ્પ્લીટલી મર્જ થઈને પૂરેપૂરો શેપ થાય. હવે જ્યારે બાળક નાનું હોય ત્યારે એકદમ સોફ્ટ બોન હોય, પ્રેશર આપવાથી એ બોનને ફ્રેક્ચર પણ થઈ શકે, નાકની અંદરથી બ્લીડિંગ પણ થઈ શકે, કારણ કે નાકની અંદર ઝીણી ઝીણી નસો આવેલી હોય, એટલે જો બહુ પ્રેશર આપીએ તો નાકની અંદર ડેમેજ થાય અને હાડકું ક્યારેક ક્રેક થઈ જાય. એટલે એ દબાવવાથી નાક સીધું થઈ જાય એ સત્યતા નથી. આ બહારની રચના છે નાકની જે આ રીતે હોય અને અંદરની રચના આ રીતની છે. એટલે ઘણીવાર કેવું થાય કે આ જે ઉપર જે તમે પતલી પતલી નસો જોવો છો એ ઉપર તમે પ્રેશર આપો તો હાડકું એકદમ સોફ્ટ હોય એટલે એ ક્રેક થઈ જાય, અને જે હાડકું ક્રેક થાય તો એમાંથી બ્લીડિંગ ચાલુ થઈ જાય.
આમ ડોક્ટર હિમાંશુ ઠક્કરે જણાવ્યું કે આવી રીતે માલિશ કરવાથી ક્યારેક મુશ્કેલી વધી શકે છે અને નાકનો આકાર સુંદર બનાવવાને બદલે બગડી પણ શકે છે. જો નાક તૂટી જાય તો હોસ્પિટલમાં દોડધામ વધી શકે છે. ત્યારે ડોક્ટરે લોકોને સાવચેત રહેવાની પણ ટિપ્સ આપી હતી.
ખાસ મારો અનુરોધ છે કે બને ત્યાં સુધી આવી કોઈ વસ્તુઓ કરવી ના જોઈએ, કારણ કે સાયન્ટિફિક નથી. બીજું, જ્યારે બાળક નાનું હોય ત્યારે એને નાકની અંદર ગ્રો થતું હોય એટલે ઓરિજિનલ શેપ જે હોય એ પણ બગડી શકે. ત્રીજું, ઓવર પ્રેશરથી ક્યારેક નાકનું હાડકું એકદમ જે સોફ્ટ હોય એ ક્રેક થાય. ચોથું, નાકમાંથી બ્લીડિંગ પણ થઈ શકે, કારણ કે તમને ખ્યાલ ન હોય તમે પ્રેશર કેટલું આપો છો, એટલે ઘણીવાર આ બધી સમસ્યાઓ ઉદ્ભવી શકે, એટલે આ બધી વસ્તુઓ ટાળવી જોઈએ.
આમ વીટીવી ન્યૂઝની તપાસમાં સ્પષ્ટ થયું છે કે બાળકોના નાકની માલિશની જરૂર નથી. નાક કુદરતી રીતે આકાર મેળવી લે છે. બાળકોના નાકની અંદરના ભાગો ખૂબ જ નરમ હોય છે. માલિશ કરતા વધુ દબાણ આવે તો નાક તૂટી શકે. માટે જે લોકો હજી પણ ખૂબ જ આગ્રહ સાથે બાળકના નાકની માલિશ કરે છે તેમના માટે આ ચેતવણી રૂપ રિપોર્ટ છે. અમારી તપાસમાં વાયરલ આ મેસેજ સાચો સાબિત થયો છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સોંદરવા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.